નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR પર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં નેશનલ હેલ્થ મિશન અંતર્ગત SSG hospital Vadodara ખાતે ઇન્ટરવ્યૂ દ્વારા વિવિધ જગ્યાની ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે વાત કરીશું. સર્વપ્રથમ પોસ્ટની વાત કરીએ તો એસએનસીયુ મેડિકલ ઓફિસર, જેના માટે તમારે માન્ય યુનિવર્સિટીમાંથી એમબીબીએસની ડિગ્રી મેળવેલી હોવી જોઈએ, સાથે બેઝિક કોમ્પ્યુટર અને એમએસ ઓફિસની જાણકારી હોવી જોઈએ. વયમર્યાદા 40 વર્ષથી વધુ રાખવામાં આવેલી નથી અને વેતન 75,000 પર મંથ. બીજું છે ડીએઆઈસી મેડિકલ ઓફિસર, જેને માન્ય યુનિવર્સિટીમાંથી તમારે એમબીબીએસની ડિગ્રી મેળવેલી હોવી જોઈએ, બેઝિક કોમ્પ્યુટર અને એમએસ ઓફિસની જાણકારી હોવી જોઈએ. વયમર્યાદા 40 વર્ષથી વધુ નહીં અને વેતન 75,000 પર મંથ. ત્રીજું ડેન્ટલ ટેકનિશિયન, સરકાર માન્ય સંસ્થામાંથી ઓછામાં ઓછો એક વર્ષનો ડેન્ટલ ટેકનિશિયનનો કોર્સ કરેલો હોવો જોઈએ, જેની વયમર્યાદા 40 વર્ષથી વધુ નહીં અને વેતન 20,000 રૂપિયા પ્રતિ મંથ. ચોથું છે ઓડિયો અને સ્પીચ થેરાપિસ્ટ, સરકાર માન્ય સંસ્થામાંથી bachelor degree in speech and language pathology, વયમર્યાદા 40 વર્ષથી વધુ નહીં, વેતન 19,000 પર મંથ. પાંચમું છે ડેટા એન્ટ્રી ઓપરેટર, ગ્રેજ્યુએટ, સરકાર માન્ય કોમ્પ્યુટર કોર્સ, એમએસ ઓફિસ અને ગુજરાતી ટાઈપિંગ આવડતું હોવું જોઈએ. વયમર્યાદા મેક્સિમમ 40 વર્ષ, વેતન 15,000 પર મંથ. ઇન્ટરવ્યૂની તારીખ 19/7/2024ના રોજ રાખવામાં આવેલું છે, જેનું રજિસ્ટ્રેશન 19/7/2024ના રોજ 11:30થી 12 વાગ્યા સુધીમાં થશે. ત્યારબાદ તમારું મૌખિક ઇન્ટરવ્યૂ રાખવામાં આવશે. મૌખિક ઇન્ટરવ્યૂમાં તમારા તમામ શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે. ઇન્ટરવ્યૂનું સ્થળ તબીબી અધિક્ષકની કચેરી, SSG hospital Vadodara, જેની ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.